જય શ્રી કૃષ્ણ લીલીબેન.
જય શ્રી કૃષ્ણ.
લીલીબેન, તમને શું તકલીફ હતી કહેશો જરા?
મને વાની તકલીફ હતી,
હા, કેટલા સમયથી વાની તકલીફ હતી?
લગભગ બે એક વર્ષ થઈ ગયા.
બે એક વર્ષથી વાની તકલીફ હતી. અને વાની દવામાં તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને પાસે લીધી હશે?
ત્રણ ચાર તો બદલાયા.
બરાબર, ત્રણ ચાર ડૉક્ટર બદલાવ્યા હતા. ડૉક્ટર શું નિદાન કરીને શું કહેતા તમને?
નિદાન કરીને એમ જ કહેતા કે આ જેટલી વાર દવા લ્યો એટલી વાર સારું રહેશે, પછી હાવ જવાનું નથી.
સાવ જવાનો નથી, બરાબર છે. એટલે શરીરમાં વામાં કેટલો દુખાવો થતો તમને, શું થતું?
દુખાવાની કોઈ હદ જ નહીં એમ.
વાત જ જવા દે એમ ને, કે શું થતું, કેટલો દુખાવો રહેતો?
હો, બહુ દુખ તો એમને કે રોતી એવું દુખ તો.
શરીરના આખા બધા સાંધા દુખતા?
હો, બધા હાલી જ ના શકતી, પેની તો એવું દુખતી ને હાલી જ ના શકતી.
બરાબર, શરીરના એક એક સાંધામાં દુખાવો થતો હતો, આખા શરીરમાં બધા સાંધા દુખતા.
હો, બધે. હા,
અને સવારના શરીર કેટલું જકડાઈ જતું,
બહુ જકડા તો એમ કે આમ ચાલી ના શકતી,
કામ થઈ શકતું કોઈ જાતનું? સવારનું ઉઠો એટલે કેટલા કલાક સુધી કામ ન કરી શકતા
એટલે આમ દસક તો વાગી જ જાય એમ.
એમ ને?
હા,
ત્યાં સુધી જે છે એ કોઈ કામ ન થઈ શકે એમ ને? અને આપણી જ્યારે તમે આ બધી અલગ અલગ દવાઓ કરી તો કેટલા અલગ અલગ રિપોર્ટ તમે કરાવ્યા હશે એના પહેલાં?
રિપોર્ટ કરાયા છે ચાર પાંચ ડોક્ટર.
વાના અલગ અલગ રિપોર્ટ કરાવ્યા ચાર પાંચ ડૉક્ટર, બરાબર?
હા,
લગભગ એ ગોળીઓ રોજ
વાના જે સ્પેશિયાલિસ્ટો હતા એ ડૉક્ટર પાસે પણ આપણે દવા લીધેલી, છતાં કાંઈ ફરક નહોતો પડ્યો.
હમ અને કેટલા રિપોર્ટ આશરે કરાવ્યા હશે?
કહું તો ચાર પાંચ તો બદલાયા ને.
પાંચથી છ રિપોર્ટ.
બરાબર છે. અને કેટલી રોજની ગોળીઓ ગળતા પહેલાં વાની?
સવાર, બપોર, સાંજ, એટલે એકવીસ ગોળી થઈ.
એકવીસ ગોળી રોજની ગળતા એમ ને?
હા, જેમ પીધી એમ આમ મોટું મોટું બધું હોત બહુ.
અને
એક ટાઈમમાં સાત ગોળી.
બરાબર, એક ટાઈમમાં સાત ગોળી રોજની, દસ રોજની એકવીસ ગોળી, બરાબર છે ને? જેમ પીતા એમ સોજા વધતા જતા શરીરમાં, બરાબર છે?
હા, સોજા હતા, પી એટલી ઘડી દુખાવો સારો ને.
હમ તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે વાની સમસ્યા જ્યારે કોઈ પણ દર્દીને હોય છે ને, એને બેનને રૂમેટોઇડ આર્થરાઇટિસ છે અને છેલ્લા પાંચ વર્ષથી રૂમેટોઇડ આર્થરાઇટિસ પોઝિટિવ આવતો હતો, સીઆરપી લેવલ ખૂબ જ વધારે આવતું. તેમનો બધા કેસ હિસ્ટ્રી મારી પાસે છે ફાઇલમાં, કે જેમાં એમને રૂમેટોઇડ આર્થરાઇટિસ છે અને વાના બધા રિપોર્ટ પોઝિટિવ આવતા હતા. અને એમનો વાનો રિપોર્ટ જે છે ને, આરએનો રિપોર્ટ એ સત્તોતેરથી પણ ઉપર હતો અને સીઆરપી લેવલ જે છે એ સિત્તેરથી વધારે હતું અને ખૂબ જ વધારે પ્રોબ્લેમ થતી હતી. અને જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે બધા સાંધા દુખતા હતા. લગભગ જે છે એ એમણે વાના દરેક પ્રકારના દવાઓ, સ્ટીરોઇડ્સ લેતા હતા. સ્ટીરોઇડ લેવાને કારણે એમના શરીરમાં ખૂબ જ સોજા આવી જતા હતા અને શરીરમાં વજન વધતું જતું હતું અને અતિશય પ્રમાણમાં દુખાવો રહેતો હતો. દુખાવો દવાથી કંટ્રોલ થતો નહોતો. બેન, પછી તમે જ્યારે આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
ફેસબુક ફેસબુક
મોબાઈલ દ્વારા, ફેસબુક દ્વારા.
હા, અને જેમ એક વિડીયો જોયો તો તમને એમ લાગ્યું ને કે હવે એ વિડીયો એક કે તમારી જિંદગી બદલાવી બદલાવી કે નહીં?
બદલાવ્યો.
બરાબર ને? નહીંતર તમે વામાં આટલું જલ્દી ફાયદો ત્યારે વિચાર્યો તો?
આડેસરના વતની છે લીલાબેન.
ના, નતો વિચાર.
બરાબર. તો તમે ક્યાંથી આવો છો?
આડેસરથી.
આડેસરથી. તો આડેસરથી તમે આટલા સો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલમાં તમે આવ્યા તો એમ લાગ્યું ને ધક્કો વસૂલ થઈ ગયો તમારો એમ?
હા, પસંદ થઈ થઈ ગયું.
તો તમે અહીંયા આવ્યા ત્યારે જે છે એ આપણે રેગ્યુલર છ મહિના દવા કરી અને લગભગ જે છે એ આપણે એ સમય દરમિયાન સાત દિવસની પંચકર્મ સારવાર કરી હતી, બરાબર છે?
હમ. પંચકર્મ કરી.
અત્યારે તમને કેટલા ટકા સારું છે?
બહુ સારું છે એમ કહો ને, સો ટકા જ ફરક પડી ગયો.
સો ટકા સારું.
હા.
હવે જે સાંધાનો પહેલાં દુખાવો હતો તેવો દુખાવો ક્યારે થયો છે?
ના ના, જરાય નહીં. ના.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. જો બેન, તમે લગભગ ચાર પાંચ વારના ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ બદલ્યા, ચાર પાંચ વર્ષ દવા કરી, રોજની એકવીસ ગોળી કરતા હતા, છતાં આપણી છ મહિનાની દવાને પંચકર્મ સારવારથી જેટલો ફાયદો થયો એટલો ક્યારે કોઈ દી જગ્યાએ થયો છે?
હમ.
છેલ્લા ત્રણ વર્ષથી ત્રણ મહિનાથી કોઈ દવા જ નથી.
હા, અને છેલ્લા ત્રણ મહિનાથી તમારી બધી દવા બંધ છે, છે ને?
હા, બધી બંધ, બધી બંધ.
આપણી આયુર્વેદ દવા બંધ થઈ ગઈ.
હા.
વા ઉથલો માર્યો છે?
ના.
લોકો એવું સમજતા હોય કે વાની દવા જ્યાં સુધી લેશું ત્યાં સુધી જ ફાયદો થશે. બેનની ત્રણ મહિનાથી આપણી સંપૂર્ણ આયુર્વેદ સારવાર બંધ છે અને સો ટકા બેનને સારું છે ને હજી ક્યારે પણ એને સાંધા દુખાવો ઉથલો માર્યો નથી. એનો મતલબ શું છે? આયુર્વેદમાં એ તાકાત છે કે જે વાને સ્પષ્ટ રીતે સો ટકા મટાડી શકે છે. આ સંદેશ આપણે ઘરે ઘરે સુધી પહોંચાડવાની જરૂર છે કે આયુર્વેદમાં વાની સારવાર છે. એકવીસ એકવીસ ગોળી રોજની ખાવી, એમાં સ્ટીરોઇડ હોય, રોગ પ્રતિકારક શક્તિ નબળીકરણ, ઇમ્યુનોસપ્રેશન દવાઓ હોય, પેન કિલર હોય, વ્યક્તિનું શરીર કેટલું ખમી શકે વિચાર કરો તમે. બેન, તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે સાત દિવસ પંચકર્મ સારવાર તમારે કરાવી હતી, સતત તમારું શરીર સુધરતું જતું હતું રોજનું રોજ અને શરીરમાં સ્ફૂર્તિ રહેતી હતી રોજ.
હા, સૂત્ર. હમ.
ક્યારે તમને પંચકર્મ સારવારથી નબળાઈ કે થાક લાગ્યો હતો?
ના ના, હરવું શરીર થઈ ગયું.
સારું થઈ ગયું હતું ને?
હમ.
એમના માધ્યમથી લોકોને એ પણ કહેવા માગું છું કે આપણી જે અહીંયા સંજીવનીમાં આપણે જે પંચકર્મ સારવાર કરાવીએ છીએ એ આખી યુનિક છે. એ સારવારમાં સૌથી મેન ગુણધર્મ એ છે કે એનાથી નબળાઈ નથી આવતી, દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જતી હોય છે. એટલે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો તો ખાસ પૂછજો, એનાથી અમને નબળાઈ નહીં આવી જાય ને, કારણ કે આપણી પંચકર્મ સારવાર અહીંયા જે કરાવી છે અને જે ચરક સંહિતામાં લખેલી છે એમાં ક્યારેય નબળાઈ નથી આવતી. જો તમને નબળાઈ આવે તો ત્યાં પંચકર્મ સારવાર ન કરાવો, એ સારવાર તમારા માટે યોગ્ય નથી. બેન, તમારો કોઠો કેવો ગરમીનો?
હમ.
આમ કોઈ પણ દવા તમને ગરમ પડતી ને, પહેલાં જે દવાઓ ખાતા એ કેટલી ગરમ પડતી?
હા, પડતી, ગરમ ગરમ પડતી.
બરાબર છે. શું થતું ગરમ પડે તો?
ગરમ પડે એટલે દાજે ને એવું થતું, ભારે પડતી.
બરાબર. આપણી આપણી દવા ક્યારે ગરમ કે ભારે પડી?
ના, આ નહીં ભારે પડતી, એવું બહુ ભારે પડતી, રોગી ઊંઘ આવે ને એવું થતું.
ભારે પડતી. હમ એમના માધ્યમથી હું લોકોને એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ સારવાર કરાવતા હો, મેડિકલ સ્ટોરમાંથી કોઈ દવા ગોળી આયુર્વેદની લેતા હો, કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો કે ઘરે કોઈ ઓસડિયા લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે, પેટમાં બળતરા કે ભારે પડે છે, તો તાત્કાલિક દવા બંધ કરો. એ દવા તમારા શરીરને માફક નથી આવતી ને તમને મોટું નુકસાન થઈ શકશે. આયુર્વેદની આપણે જે અહીંયા સારવાર કરી છે કોઈને ગરમ નથી પડતી હોતી, કારણ કે આપણે પ્રકૃતિ પ્રમાણે સારવાર કરી છે. આયુર્વેદની દવા જો તમે કોઈ જગ્યાએ લેતા હો ને તમને ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો, ઓનલાઈન કે ઓફલાઈન. અમારી દવાઓ કોઈને ગરમ પડતી હોતી નથી. બેન, તમને જ્યારે આ દવા કરતા અને લગભગ છ મહિના થયા, દવાઓ તમારી બધી દવા એલોપેથિકની બંધ થઈ ગઈ અને આપણી દવા બંધ થઈને ત્રણ મહિના થયા, હવે દુખાવામાં અને શરીરમાં કેટલી સ્ફૂર્તિ લાગે છે?
હમ. બંધ. દુખાવો હવે મટી ગયો, શરીર એકદમ હળવું થઈ ગયું.
સવારે આરામથી કામ કરી શકો છો? હવે તાકાત આવી ગઈ ને બરોબરની?
હો, બધું. હો.
બરાબર. પહેલાં બહુ તકલીફ રહેતી, નબળાઈ અતિશય રહેતી ને?
હો, બહુ બહુ તકલીફ રહેતી.
તમારા જેવા બેન વાના કેટલાય દર્દી તમને અત્યારે જોતા હશે કે જેને આટલી ભયંકર રીતે વાની સમસ્યા છે, બરાબર? શું કહેવા માંગશો તમને આપણી હોસ્પિટલની સારવારને આપણે?
આયુર્વેદિક દવા લેવાની.
બરાબર. આપણી હોસ્પિટલમાં તમારું જે નિદાન થયું
ઓમ મટાડે ધીરે ધીરે, પણ હાવ જડમૂળથી કાઢે.
જડમૂળથી મટાડીને, તમારું જે નિદાન જે થયું અહીંયા અને અમે પંચકર્મ સારવાર અહીંયા થઈ, એનો તમને કેવો અનુભવ થયો, એની વિશે તમે શું કહેવા માંગશો લોકોને?
બહુ સારો થયો.
બરાબર છે.
હા.
આમના માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે સ્પષ્ટતઃ આયુર્વેદ સારવાર જ્યારે આપણે પંચકર્મના સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે કરીને સાચી રીતે આયુર્વેદ દવા કરીએ અને પેશન્ટે જે પરેજી રાખી છે, હું તમને કહી શકું કે દર્દીએ ખૂબ સારી રીતે ખોરાકમાં ધ્યાન રાખ્યું હતું અને એને કારણે એમને આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે.
હા, ધ્યાન તો રાખવું જ પડે હો, મટાડવું હોય તો.
ધ્યાન રાખવું પડે, બરાબર ને? અને એ મટ્યા પછી અત્યારે જે છે એ તમે આમ રૂટીનમાં બધો ખોરાક લઈ શકો છો સરળ, કોઈ પ્રોબ્લેમ નથી થતો ને?
હો, ને હવે તો બધું ખાવ છું. ના.
પહેલાં શું ખાટું ને બધું ખાતા તો જલાઈ જતા હતા, શું થતું?
હા, આમ ખાટું ને ખાવું એટલે દુખાવો એમ થાય કે આજ ખાધું તો કાલે.
પછી ઠંડી આવે કે એમાં થઈ વધી જતું.
હા, એવું થતું, પણ
હવે અત્યારે ખાટું કે બધું ખાઈ શકો છો?
બધું ખાવ છું હવે.
હવે કાંઈ તકલીફ થાય છે?
ના.
કારણ કે પેશન્ટના લોહીમાંથી જ વા મટી ગયો હોય ને એટલે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ બેન, લીલીબેન. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
હા, જય શ્રી કૃષ્ણ.